મિત્રો, અમારે કોમેડી ચેનલ નવી બનાવી છે ટીમ ગુજરાતી બારેડા. એને લાઈક કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબર કરજો. આ આઈડી ટીમ ગુજરાતી બારેડા.
હથવારો ગોગાનો મળ્યો, જિંદગી જીવવા જેવી લાગે. કાયમ ભેળા ભેળા રહેજો આ મનખાની વાટે. આખું આખું વારી જવું ગોગાના એક વેણ માટે. હથવારો ગોગાનો મળ્યો, જિંદગી જીવવા જેવી.
નમસ્કાર મિત્રો, તો આજે અમારી ટીમ દ્વારા લાંબી કૂદ રમતનું આયોજન કરવામાં આવ્યું છે, જેને તમે નિહાળી શકશો આ વિડીયો. તો મિત્રો, આ બધા પ્લેયરો વારા પરથી કૂદશે તે તમે વિડીયોમાં જોઈ શકો છો.
આજનો જેટલો કૂદ્યો એ ગોપાલથી ડબલ. જો જોઈ આપણી બે આમ બે હરખા જ છે.
ના હો, આટલે જોઈ કમ્પ્લીટ આટલે. પગ લે લે માટી ચીડે.
મારથી એ ચીડે.
એ ઢગલી રી એટલે, ઢગલી રી એટલે, એટલે ઢગલી છે પણ. ઓમ રે તું.
અર્જુન અને અશ્વિન બંને બાળાર થઈ ગયા છે, તે કૂદવા પાછળ હતા. તે અરવિંદને મેળવવામાં આવે છે કૂદવા આવે.
આગળ આગળ એનથી આગળ.
હવે બીજા નંબરમાં હરીશ જઈ રહ્યો છે. હરીશ જઈ રહ્યો છે.
ઈ ઢગલી, ઈ ઢગલી હો.
હવે ગોપાલ જઈ રહ્યો છે કૂદવા માટે.
વાહ ભાઈ, સરસ.
ત્રીજા નંબરમાં અજીત જઈ રહ્યો છે કૂદવા માટે.
અરવિંદ, જો તું એ જતો રહી જાય એમ કે. ઈ ઢગલીથી થોડોક આગળ. એ ઓલે હાથ.
ત્રીજા નંબરમાં અજીત કોણ જઈ રહ્યો છે કૂદવા. ચોથા નંબરમાં અરવિંદ કૂદવા જઈ રહ્યો છે.
અરવિંદ.
અજીત ફાઉલ થયો છે, સંપલ ઉપર પગ આવી ગયો તેના.
બાઈક આવતું હતું. એ બંકર લે. એ સ્ટાર્ટ કરજો પેલો. એ હું જઉં લે.
પાંચમા નંબરમાં
ચાલુ તું બોલી.
મેહુલ પણ ફાઉલ થયો હતો કૂદવામાં, પણ તેને એક એક ટાઈ આપવામાં આવશે. અરવિંદને, મેહુલને, અજીતને.
વાહ.
છઠ્ઠા નંબરે ડાયરેક્ટર કૂદવા આવી રહ્યો હતો.
આજાની હતી ને એટલે.
હું બોલી રહ્યો છું પોતે જ. સાતમા નંબરે કાળો કાકો કૂદવા આવી રહ્યા હતા, તે કૂદે છે.
વાહ વાહ, આગળ હીરો આગળ છે હો.
આવું મોય હોય ને.
એ બમ આગળ છે પાછું. પણ આગળ છે.
આઠમા નંબરે રણજીત કૂદવા આવી રહ્યો છે.
ખરો ખરો, વાહ.
જે ફાઉલ થયા હતા તે કૂદવા આવ્યા છે. પહેલો અજીત, બીજો મેહુલ, ત્રીજો અરવિંદ કૂદવા આવી રહ્યા છે.
છોકરો પેલો ધોકો પડે વાય તો. વાહ વાહ, કચરો ખરો. વાહ, હા, હું પહેલો નંબર લાવ્યો હો. તોડજે ધોકા લઈ.
જતો રે, જા, જતો રે, જતો રે. આવ, જતો રે.
થોડો ધોકો લઈ તોડજે પાછળ લઈ. વાહ, ત્યાંથી પહેલો નંબર.
આગળ ખરી વાત.
પહેલો નંબર
પેલો ગુજરે તારે મને ખબર પડી.
એક ઢગલી જ નહીં આવી રે.
કરવાના.
ક્યારે આવી રે?
એક એક આપણા છે.
ગોઠ ઢગલી બે.
નવમા નંબરે શૈલેષ ઠાકોર કૂદવા આવી રહ્યો છે.
પાછો. અને મારી ઢગલી ફેંદી નાખી.
લે ભયા, હોનો પેલો આવ્યો તો જબર.
ભેડે ના આવ્યો.
છેલ્લે.
જોડો, આ કોણ હોય પેલો કોણ જાય?
ને ઊભા ઊભા કુદાડો, હમણાં કયો આગળ પડે.
આર્યો આજો જાહેર.
બે સરખા હશે તો ત્રણ જણોને ટાઈ આપવામાં આવશે.
રેડી. વાહ બંબા, તું આમ પાછું પેલો કેટલું કૂદે.
આટલે પગનું બુકેડે જાય.
રેડી.
જો આ જો.
વાહ, રેડી રેડી, પેલો ઓછો કૂદે.
તું તો તારી જગ્યા ઉભો તું. ઓહો, અમે તારી જગ્યા ઉભો. અજા, તું તારી જગ્યા ઉભો. આટલો તું છૂટો ઉભો.
રેડી.
સ્ટાર્ટ.
વાહ, પહેલો નંબર બાબુ ચકરાનો.
પહેલો નંબર. ચાલ.
ચલે, રેડી. વાહ,
આર્યો આય.
મેં તું તાર જગ્યા ઉભો રે પેલું. આ ઢગલી છે ને તાર શરતે શરત ઉભી રહ્યા. તું તાર શરતે ઉભો રહે. તમે તાર શરતે ઉભા રહો.
અમે બે સરખા છે તો અમાર બેન
બે વર્ષે જો બે હરખા છે તો બે વર્ષે હરખા સારું મળશે.
હોવ જ નહીં.
હાલ આવતી વધારે કોઈ પડે જ નહીં. સાયલેન્ટ તો બાકી ખબર.
રેડી.
ઢગલીમાં જ પડશે ને તું ભાઈ.
બંબો બચી.
આપણે હરખા ઊભા જ સરત ઊભો રહે એટલે પાછળ હો.
મારથી પાછા.
તારથી પાછળ.
હાવ છે.
મારથી પાછા બંબો.
હાવ છે.
પેલો અહીં ચેલ્લો પગ રહ્યો તો
માર જેટલો જ છે.
હાવ છે.
તારથી એમ તો આગળ છે. બસ બસ, તો આરો ગમે હેડી આવે.
હા જ ને.
કાંઈ બેઠો બંકો આયો. હા, આગળ હો, બંબાઈ આગળ.
આ રાજો પગ જો.
ઈ પણ એટલે નહીં, આટલે છે પગ છે.
આ ભૂખેડાને જોતો.
એ ઢગલી મારી જેમ ફેર નાખી.
એ મારી ઢગલી.
તું ભૂખેડાને જોયેલો છે, પગ જો તું પેલો. આટલે છે.
મારી ઢગલી પર.
અલે આ ભયા હવે થાક્યા થાક્યા નકર ના
હારું હારું ભાઈ, શું એટલે રે ભાઈ?
મેં કે બુડા બે પાછા પેલા નંબર મારા બધી રીતે પૂછ.
હવે નંબર જ્યાં.
હવે નંબર.
રેડી.
હવે નંબર ઉપર. આ વન જેટલો જ. આ આજા જેટલો.
ખબર ના પડતી, પેલા કોક વાગે છે હો. કોક વાગી ગયો.
એ હરખે.
ચાલે.
આ રી આગળ થઈ.
પેલો ખર્ચો રહ્યો છો, પેલો ખર્ચો રહ્યો છે થોડો.
તમને બેનથી એક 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 તમને બે રાઉન્ડ આવવાનો છે. સાયલો જો આગળ થયો તો તમે ત્રણ ફેર રાઉન્ડ આવી જાય, અમે બધા આઉટ થઈ જાય. બીજું શું?
આર્યો આટલે થી કૂદજો, આટલેથી ને કાર્યો.
ઈ તો પણ સો સો કૂદી ગયો.
રેડી. વાહ, હા.
અમાર જેટલો, અમાર જેટલો. ત્રણે ત્રણ હરખા.
હા, મોર.
આ ત્રણે ત્રણે બીજા બધા આઉટ, આ ત્રણે ને ફેર એક એક રાઉન્ડ.
એને હોનાનો દોરો મળે.
હેડ અરવિંદ, તું આ હેડ તા.
અરવિંદ, અરવિંદ, મેહુલ, શૈલેષ.
ત્રણે હોનાનો દોરો એક એક.
હેડ લે.
વિડીયો ચાલુ લે તુજે.
એ ત્રણે હોનાનો દોરો એક એક. ચાલ નંબર.
એ છેલ્લો ટા હા, તમારે ત્રણે જીત આલી દેવાની છે.
રેડી.
અરે તો હરખો ભર તાર તાર લે હરખો.
ઈ તો દોડી ગયું.
એ આવો બીજા નંબરમાં.
રેડી. વાહ, હા મોર.
થોડોક આગળ છે.
હા મોર બતાવી.
જા, આ લીટી દોર અહીંયા સરતો ભર જા.
પેલા કોશિશ કરી દીધી.
હા, કોશિશ કરજે. રેડી.
બેન કૂદી જાજે.
રેડી.
પહેલો જીતશે.
રેડી.
પાછળ પાછળ. અંકો પેલો.
પણ ચેટલે જ કૂદ્યો છે, ચેટ પગ એક પાછળ.
ખેલાડીને રાહુલના હાથે સન્માન કરવામાં આવે છે.
દોડો હાલવામાં આવે છે મેહુલને.